નમસ્કાર વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, શ્રીથી શિક્ષણ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે એક સરસ મજાની સ્કિલ કે જેમાં આપ આપનું કરિયર બનાવી શકો છો અને સારું એવું અર્નિંગ પણ કરી શકો છો, એ સ્કિલ છે JEWELLERY DESIGN અને એમના એક્સપર્ટ એટલે કે જીગરભાઈ પીપળિયા આજે આપણી ચેનલ પર આપણા આમંત્રણને માન આપીને આજે હાજર થયા છે. તો આપણે આપના જે પ્રશ્ન છે, વાલી અને વિદ્યાર્થીના જે પ્રશ્ન છે કે જ્વેલરી ડિઝાઇનની અંદર કરિયર ક્ષેત્રે કઈ રીતે કારકિર્દી બનાવવી જોઈએ, ઓપ્શન શું છે, કરિયર ઓપ્શન શું છે, પછી જોબના ઓપ્શન શું છે, આવા હજારો જે આપના પ્રશ્ન છે એ પ્રશ્નના જવાબ આજે આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટના ઓનર એવા જીગરભાઈ પીપળિયા આપને તમામ જ્વેલરી ડિઝાઇનને લગતા જે પ્રશ્ન છે એમના જવાબ આપવાના છે. Welcome જીગરભાઈ, અમારી ચેનલની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અમારા જે વાલી અને વિદ્યાર્થીઓ છે એમને આપ આપનો બેઝિક પરિચય આપશો અને જ્વેલરી શું છે એના વિશે પણ જણાવશો.
Thank you. First of all તો તમારી યુટ્યુબ ચેનલમાં મને આમંત્રણને માન આપીને બોલાવવા માટે ખૂબ ખૂબ આભાર. શોર્ટ પરિચય આપી દઉં. હું જીગર પીપળિયા. લાસ્ટ તેર વર્ષથી અમે આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એટલે કે જ્વેલરી ડિઝાઇનના ક્લાસ ચલાવીએ છીએ. સુરતમાં છ બ્રાન્ચ અને એક નવસારીમાં બ્રાન્ચ આવેલી છે. આમાં અમે જ્વેલરી ડિઝાઇનને પ્રેક્ટિકલથી નોલેજથી લઈને બધી જ વસ્તુ કમ્પ્લીટ કરાવીએ છીએ. Thank you.
જીગરભાઈ, જ્વેલરીને લઈને પહેલો તો પ્રશ્ન છે કે જ્વેલરી જે શબ્દ છે એક રીચ શબ્દમાં એનું નામ આવે છે કે જ્વેલરી એટલે સીધું આપણા માઇન્ડમાં આમ જોઈએ ને તો એની પાછળ પૈસાનો એક ઉચ્ચાર પણ દેખાતો હોય સાયલેન્ટલી, એવું મને લાગે છે. તો એના વિશે તમારું શું કહેવું છે?
જ્વેલરી નો ડાઉટ એક રીચ શબ્દ છે, હેવી શબ્દ છે. જેટલી બી તમારી ઇન્કમ થાય ને છેલ્લે બધી ઇન્કમ જ્વેલરીમાં સમાવવાની છે. હા, પણ એક મિથ જે છે એનું તમને રાઈટ સાચું કહી દઉં વાત કે જ્વેલરી ડિઝાઇનિંગ જે શીખવું હોય ને એ ખાલી પૈસાવાળાની ગેમ નથી. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પર્સન, સ્કિલ બેઝ આવડતવાળો વ્યક્તિ આ કોર્સ શીખીને સારામાં સારું અર્નિંગ અને સારામાં સારું પોતે કરિયર બનાવી શકે છે.
ઓકે, હવે આપણે કરિયરની વાત કરીએ તો ઘણા વિદ્યાર્થી મિત્રોનું અમે કાઉન્સેલિંગ કરીએ છીએ કે ધોરણ દસ પછી આવે છે, બાર પછી આવે છે, તો એ વિદ્યાર્થીઓના એવા પ્રશ્ન છે કે સર સ્કિલ બેઝ તો ઘણા બધા કોર્સ છે, કમ્પ્યુટર છે, IT છે કે જ્વેલરી છે, ડ્રોઈંગ છે, આર્ટ છે, તો એવા વિદ્યાર્થીઓને જો જ્વેલરી ડિઝાઇનની અંદર એમનું કરિયર સેટ કરવું છે તો બેઝિક એને શું રિક્વાયરમેન્ટ છે કે કમ્પ્યુટર આવડતું હોવું જોઈએ, ઇંગ્લિશ આવડતું, તો એવી પ્રાઇમરી બેઝિક રિક્વાયરમેન્ટ શું હોય છે?
JEWELLERY DESIGN શીખવા માટે એક જ પ્રાઇમરી અને બેઝિક રિક્વાયરમેન્ટ એની સ્કિલ, કાઠિયાવાડી ભાષામાં કહેવાય ને ધગસ, એની આવડત, બસ. બીજી કોઈ રિક્વાયરમેન્ટ નથી. ઇંગ્લિશની રિક્વાયરમેન્ટ નથી, તમારે મેઝરમેન્ટની કોઈ રિક્વાયરમેન્ટ નથી, તમારે કોઈ પ્રેક્ટિકલ નોલેજ નથી, તમારે હાઈ સ્ટડી કોઈ કોઈ પણ વ્યક્તિની તમારી રિક્વાયરમેન્ટ નથી. માત્ર ને માત્ર તમને સ્કિલ પાવરફુલ હોય ને તમારા ધગસ હોય તો આ કોર્સ તમે કરી શકો છો.
ઓકે, ખૂબ સરસ જીગરભાઈ વાત કરી કે જો ધગશ હોય તો કંઈ પણ કામ તમે કરી શકો છો. મેઇન વસ્તુ છે કે એમાં રસ હોવો જોઈએ વિદ્યાર્થી.
Interest, yes yes.
પણ ઘણા વિદ્યાર્થીઓને જીગરભાઈ એ જ નથી ખબર કે મને રસ છે કે કેમ, એ રસ જાણવા શું કરવું જોઈએ?
તો અત્યારે સુરતમાં ઘણી જગ્યાએ ડેમો લેવી શકાય એવા બોર્ડ મારેલા હોય, ત્રણ દિવસ ડેમો લ્યો, પાંચ દિવસ ડેમો લ્યો. હું એક પણ વાર એવું નથી કહેતો તમે જ્વેલરી ડિઝાઇનના ક્લાસ શીખો. જો તમારી માસ્ટરી આઈટીમાં હોય, તમારી માસ્ટરી અન્ય ફિલ્ડમાં હોય અથવા જ્વેલરીમાં હોય, તો ત્યાં જાઓ, ચાર કે પાંચ દિવસ ડેમો લ્યો, એ કલ્ચર જુઓ, સિસ્ટમ જુઓ અને માઇન્ડને પૂછો એકવાર, આ મારા માટે બનેલું છે. અને ખાસ એમાંય ખ્યાલ ન આવે તો તમને એક સ્ક્રિપ્ટ આપું, એના માટે તમારે ડેમો લેવાનો અને તમારે ઘડિયાળ સામે ન જોવું પડતું હોય અને તમારો સમય સ્પીડમાં નીકળી જતો હોય તો એ ચોઈસ તમારે હંડ્રેડ પર્સન્ટ કરી નાખવાની. તમને ખ્યાલ આવી જાય આ વસ્તુ મારા માટે બનેલી છે.
ઓકે, બહુ સરસ જીગરભાઈ વાત કરી કે સ્કિલ પર જો તમને રસ છે તો એમાં તમને આળસ નહીં આવે, તમને સમયની ખબર નહીં પડે કે કેટલો સમય ક્યાં નીકળી જાય છે.
યસ,
ખૂબ સરસ વાત કરી જીગરભાઈ. પણ જીગરભાઈ, એક પ્રશ્ન એવો પણ છે કે JEWELLERY DESIGN જે વિદ્યાર્થીઓને જવું છે તો ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટો સુરત કે આપણા દક્ષિણ ગુજરાતમાં ચાલી રહ્યા અને તમે પણ ચલાવો છો, તો જ્વેલરી ડિઝાઇનની અંદર કોઈ પ્રકાર આવે છે કે મેન્યુઅલી ડિઝાઇન કરવાનું હોય છે અથવા તો કમ્પ્યુટરાઇઝ જ કરવાનું છે કે બંને સાથે કરવાનું? તો અત્યારે માર્કેટ પ્રમાણે શું કરવું જોઈએ અને એમાં એક્ઝેક્ટલી શું આવે છે?
JEWELLERY DESIGN એક જ્વેલરીનો એક બેઝિક પાયો છે. કોઈ પણ જ્વેલરી બનાવવામાં એની માસ્ટરી હોય ને તો એની જ્વેલરીની જે ડિઝાઇન બને એની માસ્ટરી, નહીં કે એને ગોલ્ડની. ગોલ્ડ તો એક જ ભાવમાં મળવાનું છે, ડિઝાઇન જેટલી જેટલી નવી બનાવો, યુનિક બનાવો, એ રીતે તમને વધારે રેટ મળે, એની માસ્ટરી હોય. કોઈ પણ બ્રાન્ડ વેલ્યુ ક્રિએટ થાય ને તો એની ડિઝાઇનની માસ્ટરીથી ક્રિએટ થાય. તમે કીધું એ પ્રમાણે જ્વેલરી એક ડિઝાઇનનો પાયો છે. ડિઝાઇન બનવા માટે બે ફેક્ટર મહત્વના છે. પહેલું તો મેન્યુઅલ ડિઝાઇનિંગ. મેન્યુઅલ ડિઝાઇનિંગ એટલે કે હાથથી સ્ક્રેચથી દોરેલી વસ્તુ, તમે હાથથી ડ્રો કરતા ઘણા બધી વાર જોયા હશે, એ વસ્તુ કહેવાય મેન્યુઅલ ડિઝાઇનિંગ. જો તમારું ડ્રોઈંગ સારું હોય, સ્ક્રેચ બનાવતા સારા આવડતા હોય, મહેંદી આર્ટિસ્ટ સારા હોય, તો તમે આ ડિઝાઇનનો કોર્સ તમે કરી શકો. અધરવાઇઝ સેકન્ડ ઓપ્શન છે કોમ્પ્યુટર પર ડિઝાઇનિંગ કરવાનું. જે મેન્યુઅલ ડિઝાઇનિંગ ક્રિએટ કર્યા પછી તમે કેડની અંદર કોમ્પ્યુટરમાં ડિઝાઇન કમ્પ્લીટ કરી શકો. એ બેઠી વસ્તુ તમે કોમ્પ્યુટરમાં બનાવો, એને કહેવાય મેન મેટ્રિક્સ ડિઝાઇનિંગ એટલે કેડ ડિઝાઇનિંગ. આ બંને અલગ અલગ પાયા છે, અલગ અલગ સેક્ટર છે. આમાંથી કોઈ પણ તમારી માસ્ટરી હોય તે બંનેમાં તમે કોર્સ સિલેક્ટ કરીને કમ્પ્લીટ કરી શકો છો.
ઓકે, હવે જનરલી આમાં કયા વિદ્યાર્થીઓ, કેટલી ઉંમર પછીના વિદ્યાર્થીઓ એનરોલ કરી શકે છે કે કોઈ એવી રિક્વાયરમેન્ટ ખરી કે પંદર વર્ષ પછી જ કરી શકે? કે અત્યારે કેવું છે કે નાની ઉંમરમાં લોકોને કમાવાની તક ઝડપથી જોઈએ છે, પહેલા જેવી ધીરજ અત્યારના વિદ્યાર્થીઓમાં જોવા નથી મળતી કે ભાઈ અઢાર વર્ષનો થયો અથવા તો સત્તર વર્ષનો બાળક છે કે પંદર દસમા પછી મારે બહાર જઈને કમાવવું છે, તો એના માટે તમે શું કહેશો કે જ્વેલરીમાં એમના માટે કમાવાની તક કઈ ઉંમરથી શરૂ થતી હોય છે?
જ્વેલરી અત્યારે મારા અનુભવ પ્રમાણે વાત કરું ને તો મારે ત્યાં ધોરણ દસ પાસ આઉટ કરીને બી શીખવા આવે છે અને પિસ્તાલીસ વર્ષના લોકો પિસ્તાલીસ વર્ષના લોકો બી શીખવા આવે છે. એટલે આમાં કોઈ ઉંમર નથી હોતી, પણ બેઝિક લોકોની એજ ટ્વેન્ટી લઈને ટ્વેન્ટી ફાઇવ સુધીની હોય છે. કરિયર બનાવવા માટેનું આ એક બેસ્ટ ઓપ્શન છે ને એજ માટેનો, તો એ લોકો આમ ઓપ્શન સિલેક્ટ કરતા હોય છે. બટ ડિઝાઇનિંગ શીખવા માટેની કોઈ ઉંમર નથી હોતી. એક જ વસ્તુ કીધી એ પ્રમાણે ધગશ, પંદર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ આ ડિઝાઇનનો કોર્સ શીખીને કમ્પ્લીટ કરી શકે છે.
ઓકે, હવે અમુક વિદ્યાર્થીઓના ને વાલીના એવા પ્રશ્ન હતા કે સર, મારો દીકરો કોલેજ કરે છે તો કોલેજની સાથે શું આ કરી શકે?
એક બહુ ફ્રેન્ડલી ઓપન વાત કરું ને તો કોલેજ તમને ખબર છે, મને ખબર છે, બીબીએ, બીકોમ, પછી એવી ઘણા બીએ છે, એવા ઘણા કોર્સ એવા છે કે કોલેજ માત્ર નામની જ છે.
એક્ઝેક્ટ.
ત્રણ વર્ષ કોઈ પણ વ્યક્તિ મને બતાવો કે એને કોલેજ કમ્પ્લીટ કરીને જોબ મળી હોય એવું. મારા દાખલાની સામે બીકોમ સ્ટાર્ટ કરો ત્યારે છસો સિક્સ હંડ્રેડ છસો લોકો જેવા એમાં જોઈનિંગ કરે છે અને પાસ આઉટ થયા ત્યારે ચાલીસથી પચાસ લોકો હોય છે. પાંચસો ને પચાસ લોકો ડ્રોપ આઉટ કરી દે છે અને જે પચાસ લોકો પાસ આઉટ થાય છે માત્ર ડિગ્રીના આધારે પાસ થાય, એને કોઈ સ્કિલ બેઝ જોબ ઓફર નથી કરતા. તો અત્યારે લોકો શું સિલેક્ટ કરે છે? ડિગ્રી મેળવવા માટે કોલેજ કરે છે અને સાઈડમાં પોતાનું કરિયર બનાવવા માટે કોઈ પણ સ્કિલ બેઝ કોર્સ કરે છે, જેવો કે જ્વેલરી ડિઝાઇનિંગ હોય, IT sector હોય, એ ઘણા બધા સેક્ટર હોઈ શકે છે. તો અત્યારે ખાસ કરીને પસંદગી કરવાનું કારણ હોઈ શકે એક પોતાનું કરિયર બનાવવા માટે આ બધા કોર્સ અલગ અલગ સિલેક્ટ કરી જોઈએ અને મારા મત પ્રમાણે બહુ રાઈટ ચોઈસ છે તમારી, આવું કરી શકાય છે
ઓકે, તો પાર્ટ ટાઈમમાં જીગરભાઈનું કહેવું એવું છે કે પાર્ટ ટાઈમમાં પણ તમે કરિયર બનાવી શકો છો.
ડેફિનેટલી.
મોસ્ટ ઓફલી સ્ટુડન્ટ જે છે, તમે કીધું ડ્રોપ આઉટ કરતા હોય છે અને આવી સ્કિલ કરે છે, તો એ સ્કિલ કરતા તમને તો બહોળો અનુભવ છે, ઘણા બધા વિદ્યાર્થીઓને તમે મળો છો, તો એ વિદ્યાર્થીઓના સમાજના આધારે તમે અમારા વિદ્યાર્થીઓને શું કહેશો કે જ્વેલરી પછી એ લોકો માટે કમાવાની તક કઈ રીતે શરૂ થાય છે, જોબ ઓપોર્ચ્યુનિટી શું છે અથવા તો બિઝનેસ ઓપોર્ચ્યુનિટી શું છે?
ઓકે, એક જ્વેલરીનો ડાર્ક સિક્રેટ કહી દઉં મારા તેર વર્ષના આધારે. ઘણી બધી વાર એવા લોકો જ્વેલરી ડિઝાઇનનો કોર્સ કરવા આવતા હોય ને એની ફ્રેન્ડ કરે છે, અને કાકાના છોકરી કરે છે, એ સાઠ હજાર રૂપિયા કમાય છે, એંસી હજાર રૂપિયા કમાય છે. મારો એક ભાઈ કરે છે, મારા દૂરના સંબંધી કરે છે. આ બધાની ઇન્કમ સારી એવી હોય, એંસી નેવું હજાર લાખ રૂપિયા સુધી કમાતા હોય. એને જોઈને તમે જો જ્વેલરી ડિઝાઇનિંગમાં આવતા હોય ને તો નહીં આવતા, કેમ કે એની આધારે, એની સ્કિલના આધારે, એના માઇન્ડના આધારે એ લોકો ત્યાં પહોંચ્યા છે. બની શકે તમારું માઇન્ડ આમાં નહીં ચાલતું હોય, તમારી અધર સ્કિલ હોય, તો તમે ખાસ મેક શ્યોર કરજો તમારી લાઈફમાં તમને ઇન્ટરેસ્ટ છે તો જ આ લાઈનની અંદર આવો. અને આ લાઈનની અંદર ઓપ્શનની વાત કરું તો બહુ બધા ઓપ્શન અવેલેબલ છે. તમે શીખી ગયા પછી જોબ ફ્રોમ હોમ, ઘરે બેઠા કામ કરી શકો છો, જ્વેલરીની સેલિંગ કરી શકો છો, પછી આઉટ ઓફ કન્ટ્રીમાં કામ કરી શકો છો, સારામાં સારી જોબ કરી શકો છો, પોતે ઓફિસ બનાવીને કામ કરી શકો છો, ઇન્સ્ટિટ્યૂટ છે, આવા ઘણા બધા પ્લેટફોર્મ અલગ છે, એ તમે એમાં સારામાં સારું અર્નિંગ અને કમાણી કરી શકો છો. બટ તમારી સ્કિલ આધારિત હોય તો જ આ જ્વેલરી ડિઝાઇનનો કોર્સ તમારે જોઈન કરવો જોઈએ.
ઓકે, ખૂબ સરસ વાત કરી કે બિઝનેસની અંદર પણ ઓપોર્ચ્યુનિટી છે, એઝ અ જોબ કરે તો બી opportunity છે, ફ્રીલાન્સિંગમાં બી એ લોકો વર્ક કરી શકે છે.
Yes
પણ એક મારો પર્સનલ ક્વેશ્ચન છે કે જ્વેલરીની અંદર ગોલ્ડ છે, સિલ્વર છે, ડાયમંડ, અત્યારે તો ઘણા બધા પ્રકારની જ્વેલરી જે છે, તો શું આ કોર્સ જે વિદ્યાર્થી મિત્રો કરે છે તો એ બધી જ ડિઝાઇન, બધા જ જે છે ગોલ્ડ છે, સિલ્વર, તો એ બધાની અંદર વર્કઆઉટ કરી શકે કે પછી કોઈ ડાયમંડમાં પર્ટિક્યુલર એક્સપર્ટ થઈ શકે કે ગોલ્ડ જ્વેલરી માટે એક્સપર્ટ થઈ શકે?
yes yes નહીં, જ્વેલરી વિશે એવું છે, મેં કીધું એ પ્રમાણે બેઝિક નીડ છે. જ્વેલરી પછી ગોલ્ડ બી હોઈ શકે, પ્લેટિનિયમ હોઈ શકે, સિલ્વર હોઈ શકે, ઇમિટેશન હોઈ શકે, વોટ એવર કોઈ પણ હોઈ શકે, રિયલ ડાયમંડ પણ હોઈ શકે. તમારે ડિઝાઇનિંગ પર ફોકસ કરવાનું છે. વોટ એવર, પછી ઇમિટેશનની પણ હોઈ શકે. તમારો બેઝ છે ડિઝાઇનિંગ ક્રિએટ કરવાનું. ડિઝાઇનિંગ ક્રિએટ કર્યા પછી એના ઓનર સિલેક્ટ કરશે એ સિલ્વરમાં બનાવી છે, પ્લેટિનિયમમાં બનાવી, ગોલ્ડમાં બનાવી અથવા ઇમિટેશનમાં બનાવી છે.
ઓકે, અત્યારે જીગરભાઈ ઘણા બધા ક્લાયન્ટ્સ એવા હોય છે કે રિક્વાયરમેન્ટ હોય છે કે એ સ્પેશિયલી એમની પર્સનલ ડિઝાઇન ક્રિએટ કરાવતા હોય છે, તો એમાં ક્રિએટિવિટીનો બી એક ઇમ્પોર્ટન્ટ રોલ છે, તો ક્રિએટિવિટી પર તમે શું કહેશો?
ક્રિએટિવિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. ફોર એક્ઝામ્પલ, તમે ચારસો સ્ટુડન્ટને અલગ અલગ ડિઝાઇન બનાવવા આપો, એક કામ કરો, ચારસો ડિઝાઇનરને એક જ સરખી ડિઝાઇન બનાવવા આપણે આપીએ તો ચારસો ચારસો ડિઝાઇનર એક જ સરખા કોન્સેપ્ટથી અલગ અલગ ડિઝાઇન બનાવીને આવશે. પોતાના માઇન્ડસેટના આધારે, પોતાના સ્કિલના આધારે, પોતાના ડ્રોઈંગના આધારે ચારસો ચારસો ડિઝાઇન અલગ હશે, અલગ ફ્લો શેપમાં, અલગ ગ્રામમાં, અલગ વેઇટમાં, અલગ મેટલમાં. એટલે આ ક્રિએટિવિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેં કીધું એ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિની બ્રાન્ડ જ્વેલરીમાં આગળ લઈ જવી હોય તો ગોલ્ડ કોમન છે. બ્રાન્ડ આગળ લઈ જવા માટે શું ઇમ્પોર્ટન્ટ છે? તેની ડિઝાઇનિંગ. ડિઝાઇનિંગથી અલગ પડશે. સુરતની અથવા ગુજરાતની અથવા ઇન્ડિયાની ઘણી ટોપ લેવલ કંપનીઓ છે, તો આગળ શું કામ ગઈ છે? તો એકમાત્ર રીઝન આ જ છે કે પોતે ડિઝાઇનિંગ સેક્ટરમાં અલગ છે, ક્રિએટિવ છે, પોતે અલગ કરીને કંઈક આપે છે ત્યારે પોતાની બ્રાન્ડ ક્રિએટ કરશે, આગળ જઈ શકશે. તો ક્રિએટિવિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને આ ફિલ્ડની અંદર.
ઓકે, હવે જનરલી આ જે કોર્સ વિદ્યાર્થી મિત્રો કરતા હોય છે તો એમનો ખર્ચ કે ફીસ શું હોય છે એવરેજ, અને એમના માટે એમને કેટલો ટાઈમ ડ્યુરેશન લાગે છે શીખવા માટે?
JEWELLERY DESIGN શીખવા માટે તમારે છ થી આઠ મહિનાનો સમયગાળો જોઈએ શીખવા માટે. ડેઇલી ત્રણ કલાક આવવાનું હોય છ થી આઠ મહિના માટે, અને એપ્રોક્સલી સમજો તો ચાલીસ હજાર જેવો ખર્ચ લાગે. એની અંદર ટોટલી વસ્તુ ઇન્ક્લુડ હોય છે, જેવી કે તમારા પીસીની અંદર મેટ્રિક્સ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવું, પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસ હોય, એક્ઝિબિશન હોય, સેમિનાર હોય, વન ટુ વન મિટિંગ હોય, કે જોબ પ્લેસમેન્ટ હોય, કે ગવર્મેન્ટનું આઈએસઓ સર્ટિફિકેટ હોય. આ ટોટલી વસ્તુ વન ટાઈપ ઓફ ફી, એટલે કે ફોર્ટી થાઉઝન્ડ ફી ભરીને તમે આ બધી વસ્તુ કમ્પ્લીટ કરી શકો છો. એટલે કે મધ્યમ વર્ગના વ્યક્તિને પણ આ વસ્તુ પોસાય. પોતાનું કરિયર બનાવવા માટે માત્ર નોમિનલ ચાર્જમાં તમે પોતાનું કરિયર બનાવીને તમારી લાઈફ સેટ કરી શકો છો.
ગુડ. હવે સુરતમાં જે આપણા વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો છે એમના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણે કહી શકીએ કે ડાયમંડ બુર્સ, તો એને અને જ્વેલરી ડિઝાઇનને કંઈ સંબંધ ખરો?
યસ, ના, ડાયમંડ છે નાઇન્ટી નાઇન પર્સન્ટ જ્વેલરીમાં જ યુઝ થવાના છે, એટલે ડેફિનેટલી સંબંધ હોય જ છે. બીજી એક વાત શેર કરી દઉં, આજથી ચાર વર્ષ પહેલાં સુરતની અંદર પચાસથી સિત્તેર મેન્યુફેક્ચરિંગ કંપની હતી. તેનો રેશિયો આજે તમે જોવા જાઓ તો ઓલ સુરતની અંદર પાંચસો કરતાં વધારે મેન્યુફેક્ચરિંગ કંપની ઓપન થઈ છે. એનો સીધો મતલબ એવો થાય છે કે વધારે આપણને સુરતને ઓપોર્ચ્યુનિટી મળી છે. જે પ્રમાણે એક સમયની અંદર આપણું કાપડ માર્કેટ, ડાયમંડ માર્કેટ હતું, એ પ્રમાણે તે જ્વેલરી માર્કેટ થયું છે. તમે અત્યારે નોટિસ કર્યું હોય તો અત્યારે ઘણા બધા જ્વેલર્સ ઓપન થયા છે, ઘણી બધી મેન્યુફેક્ચરિંગ કંપની ઓપન થઈ છે. સુરતથી લઈને એક્સપોર્ટ આપણે બહુ સારા લેવલે કરીએ છીએ. તમે જાણતા નવાઈ લાગશે કે સુરતનું એક્સપોર્ટ જ્વેલરીનું ઇન્ડિયા લેવલે બહુ સારું એવું ખાસું નામ છે. તો અત્યારે સુરતના વિદ્યાર્થીઓને અને સ્ટુડન્ટના સ્ટુડન્ટને બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી છે. મેન્યુફેક્ચરિંગનું વધતું વધતો જવામાં, ડાયમંડ બુર્સ વધવામાં, બધી જગ્યાએ જ્વેલરી ગ્રો સિસ્ટમથી ચાલી રહી છે. તો તમે એમાં પોતે અપનાવો, ઝંપલાવો અને પોતાનું કરિયર આમાં બનાવો.
ઓકે, ખૂબ સરસ જીગરભાઈ વાત કરી કે સુરત એક ભૂમિ જ છે કે જ્યાંથી તમે આગળ વધી જ શકો છો ડેફિનેટલી.
યસ
એટલે સુરતના વિદ્યાર્થીઓ અથવા તો દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક તક કહી શકાય કે જ્વેલરી ડિઝાઇનની અંદર આપ એન્ટ્રી કરો. આગળ બી જીગરભાઈ વાત કરી એ પ્રમાણે કે ફ્રીમાં ડેમો છે સુરતની અંદર, ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટની અંદર ફ્રીમાં ડેમો છે. જીગરભાઈ, આપનું જે આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ છે, ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ, તો એમની અંદર આપ કંઈ ફ્રી ડેમો જેવી સર્વિસ કંઈ પ્રોવાઈડ કરો છો?
યસ, મારા માટે ફી લેવી ઇમ્પોર્ટન્ટ નથી. ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટમાં એવું છે કે ફર્સ્ટ ડે ફર્સ્ટ આવર તમારે એની ફી ભરવાની, જોઈનિંગ કરવાનું, એડમિશન લેવાનું, પછી સ્ટાર્ટ કરવાનું. મારી ત્યાં સિસ્ટમ એવી ગોઠવેલી છે, તમે આવીને ત્રણ દિવસ ડેમો લ્યો. કેમ કે ઘણી બધી વાર તમારી એમાં સ્કિલ ના હોય, તમારી આવડત એમાં ના હોય, તમે એડમિશન લો, તમારો ટાઈમ પાસ થાય છે, તમારે વેલ્યુ ટાઈમની જળવાતી નથી. એના માટે સ્ટ્રક્ચર ગોઠવેલું છે, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, ઇવન તમે એક વીક પણ આવીને ફ્રી ઓફ ચાર્જમાં મારી ત્યાં ડેમો લો, પછી મેડમ સાથે વન ટુ વન કરો, મારી સાથે વન ટુ વન કરો અને તમે ખુદ વિચારો આ ફિલ્ડની અંદર મને ફાવે છે, મને આવડે છે, હું આમાં અંદર ઉતરી શકીશ, આ ફિલ્ડમાં મારે ડેલી આઠ કલાક કામ કરવાનું છે, હું કરી શકીશ, મને એકચ્યુઅલમાં કેટલો ઇન્ટરેસ્ટ છે એ વસ્તુ એકવાર તપાસો, બેસીને જુઓ. જો તમને આમાં ઇન્ટરેસ્ટ હોય તો જ પછી આગળ વધો, તો જ પછી ફી ભરીને આપણે આગળ કામ સ્ટાર્ટ કરીશું. ઘણી બધી વાર એવું થાય છે કે તમે એકવાર ફી ભરી દો પછી તમારે અહીંયા છ મહિના જવું પડે છે, તમારી આવડત ના હોય તો તમે કામ કરો છો. તમારા આ ગોલ્ડન ટાઈમ જે કહેવાય, આ વીસથી પચીસ વર્ષનો જે એજ કહેવાય ગોલ્ડન ટાઈમ, એ બહુ સમય મહત્વનો હોય છે, ત્યારે તમારો વેસ્ટ થાય છે. તો એના માટે આ ડેમો સિસ્ટમ ક્રિએટ કરી છે, જેથી કરીને બંને સાઈડથી બેનિફિટ મળી શકે.
ઓકે, ખૂબ સરસ વાત કરી કે એક વીક સુધી ફ્રી ડેમો. આપણને અંદાજ છે જ કે એક વીકમાં તમે એ ફિલ્ડને આરામથી જાણી શકો છો કે મને ફાવશે કે નહીં.
મારા માટે આ યોગ્ય છે કે નહીં? હું વધારેમાં વધારે સમય જો જ્વેલરી ડિઝાઇનને આપીશ તો હું મારું કરિયર બનાવી શકીશ કે નહીં? જે તમારા જે પ્રશ્ન છે, કદાચ આ સંવાદ પછી પણ તમારા મનમાં અમુક પ્રશ્ન રહી જાય છે અથવા તો ક્રિએટ થશે, એ પ્રશ્નના સમાધાન માટે તમે એક વીકનો ડેમો કાફી છે અને એક વીકમાં તો ઘણી બધી વસ્તુઓ જાણી શીખી શકાય છે. તો એમના માટે આ ડેમો તો ઓકે જ છે. જીગરભાઈ જે વાત કરી ને મિત્રો, ખૂબ સરસ કરી કે એક અઠવાડિયા પછી પણ ઘણા વિદ્યાર્થી મિત્રો જે બે દિવસના ડેમો આપે છે, બે દિવસના ડેમો પછી પણ ફી ભરી દે છે અને પછી અટવાય છે, રસ હોતો નથી, તો એમનું જે કરિયર છે એ જોખમાય છે. કહેવાય ને કે મન વગર માળવે જઈ શકાતું નથી, આ એવી વાત છે.
Yes, definitely.
તો એક્ઝેક્ટલી વિદ્યાર્થી મિત્રો, જીગરભાઈના ઇન્સ્ટિટ્યૂટોની ડિટેલ પણ હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ, એમના ઇન્સ્ટિટ્યૂટનો નંબર પણ. આપને જ્વેલરી ક્ષેત્રે કંઈ પણ પ્રશ્ન છે, જીગરભાઈ અને એમની ટીમ આપણને જવાબ આપવા માટે તત્પર છે અને આપને હંમેશા સપોર્ટ કાર્ય રહેશે એવી આશા સહ હું તમને ફરી એકવાર આવા નવા જ વિડીયો સાથે નવા જ ટોપિક માટે આપણે ફરી મળીશું. અને આપને જ્વેલરી ડિઝાઇન સિવાય પણ અન્ય કોઈ પણ ક્ષેત્રમાં પ્રશ્ન છે, કોઈ પણ સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ પછી પણ આપ કારકિર્દી કરિયર માટે આવા સ્કિલ બેઝ અથવા તો યુનિવર્સિટી બેઝ કોર્સ માટે આપ વિચારી રહ્યા છો, પ્રશ્ન છો અને રાઈટ ગાઈડન્સની જરૂર છે, તો આવી અલગ અલગ પર્સનાલિટીને લઈ job opportunity, business opportunity in your career માટે અમે હંમેશા આપના માટે નવા વિડીયો લઈને આવીશું. એમના માટે શ્રીથી શિક્ષણ યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી દેજો, આવા વિડીયોને તમે શેર કરજો, જેથી આપના મિત્ર, આપના સંબંધી અટવાય નહીં અને એમનું પણ કરિયર એ જે છે એ સારી માર્ગદર્શન મેળવી અને સેટ કરી શકે. એટલે જ અમે કહીએ છીએ કે શીખવાની કોઈ ઉંમર હોતી નથી અને એટલે જ શ્રેષ્ઠ શિક્ષણ શીખવા માટે અમારી ચેનલ શ્રીથી શિક્ષણને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, ફરી મળીશું.